Request Chief District Health Officer Dr. B.A. Dholakia Madam to give us guidance.
And welcome to our doctors, assessors. આજના આપણા આ કાર્યક્રમમાં બહારથી આવનારા જે અધિકારીશ્રીઓનું આપણે સ્વાગત કરીએ છીએ અને ગ્રામજનો માટે આજે આપણે એક લાગણી અનુભવીએ છીએ કે આપણા ઘરે એક આદરણીય મહેમાન આવ્યા છે અને એ આપણા સારવારના જેટલા પણ ઇન્ડિકેટર છે એની એ કરીને એને પૃથ્થકરણ કરીને એનું મૂલ્યાંકન કરવાના છે. તો આપણે જેટલી જેટલી સેવાઓ આપીએ છીએ એની આ રીતની ચકાસણી થાય છે. છેક નેશનલ લેવલ સુધી સાહેબો આવે અને આપણી ચકાસણીમાં મૂલ્યાંકન કરે છે. એ દરેકે દરેક ગામમાં જેટલા આયુષ્માન મંદિર બન્યા છે દરેક સબ સેન્ટરમાં, તો એ દરેક જગ્યાએ આ રીતનું મૂલ્યાંકન કરાવવાનું છે. તો આપણને જેટલી સારવાર અને અહીંયાની સેવાઓ મળે છે એ ખરેખર આટલા મૂલ્યાંકનને લાયક છે અને આપણે નસીબદાર છીએ કે આપણા સાહેબો બહારથી આવીને આપણને આટલો સપોર્ટ કરે છે. એટલે આજના આ કાર્યક્રમમાં હું સાહેબોનો આભાર માનું છું અને આજનો પ્રોગ્રામ સક્સેસ થાય એના માટે બેસ્ટ ઓફ લક કહું છું. Thank you.
Our medical officer, Dr. Sawan Makwana sir.
Makwana, MBBS medical officer, PHC Kaniya.
Welcome sir. Myself Dr. Sejal, Ayush Medical Officer, PHC Kaniya sir.
Welcome sir, myself Jadav Shankarbhai, CHO Bodi.
Sir, myself Kaliya Haresh, MPHW Bodi.
Welcome sir, myself Rajapra Asmita, IFHW Bodi.
Welcome Khavadiya, MPHS Kaniya.
Welcome sir, my name is G Rathod, FHS Kaniyad.
Sir, મારું નામ હંસાબેન ડી બથવાર, ગામ બોડી, સબ સેન્ટર બોડી, PHC Kaniyad.
Welcome sir and madam. મારું નામ સાંકળિયા દેવબેન આયશા.
મારું નામ શાંતિભાઈ રણછોડભાઈ રાઠોડ, ગામ બોડી, સરપંચ. આયુષ્યમાન આરોગ્ય કેન્દ્ર બોડી, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ.
હવે અહીંની કામગીરી જે દવાખાનાની છે, પહેલાં અમારે બહુ પાળિયાદ 5-6 કિલોમીટર જવું પડતું અને અત્યારે અહીંયા બોડી સેન્ટર થયું છે તો અમારે ગામનાને ઘણા બધા લાભ, કાર્ડ કાઢવા હોય, કોઈને નાની મોટી બીમારી હોય, ઘણું બધું સારું છે. અને શંકરભાઈ અને એનો સ્ટાફ બહુ અમને welcome, મજા આવે છે હંધારે. બસ.
આભાર. બોલો ભારત માતા કી, ભારત માતા કી. આજના ગણપતિ ઉત્સવના પવિત્ર પ્રસંગમાં આખો જે 10 દિવસનો સેમિનાર ચાલુ છે ગણપતિનો, એમ ગણપતિ વંદના થઈ, ભગવાનની પ્રાર્થના થઈ અને ગુજરાતની અંદર જો સર, मैं हिंदी में बोलूँ या गुजराती में बोलूँ पता नहीं चलता, कभी कभी हिंदी होता है, कभी कभी गुजराती होता है। सबको पता चलेगा तो गुजराती चलेगा, आपको पता करने का होगा तो मैं हिंदी बोलूँगा। समझ में आता है? बहुत बढ़िया। સૌરાષ્ટ્ર ગુજરાતનો આ અમારું જે વિસ્તાર છે સૌરાષ્ટ્ર છે, અને સૌરાષ્ટ્ર અમદાવાદની આ બાજુના જિલ્લા બધા સૌરાષ્ટ્ર છે, અને આ બાજુ સૌરાષ્ટ્રમાં એન્ટર થવું હોય ને તો અમારું પ્રવેશ દ્વાર છે. પ્રવેશ દ્વાર થતાં જ સૌરાષ્ટ્રની અંદર સાળંગપુર મંદિર, ભીમનાથ મંદિર અને અમારી પાળિયાદની જગ્યા આવે છે. આની પહેલાનું ગામ છે ને, પહેલા એકી ગામ, હું પહેલા સૌરાષ્ટ્રમાં નહોતું, એ મધ્ય ગુજરાતમાં હતું, અને બોડી છે અમારો સૌરાષ્ટ્રનું પ્રવેશ દ્વાર છે. એટલે તમે એવી જગ્યાએ બેઠા છો કે ગુજરાતની જે કાઠિયાવાડની ધરતી છે, જેના માણસો વંદન કરે છે, જેની મહેમાન ગતિ છે ને, એક વખત અમારે ગુજરાતીમાં કહેવત છે કે કાઠિયાવાડમાં તું ભૂલવું પડે ભગવાન, થા મારો મોંઘેરો મહેમાન, તો તને સ્વર્ગ ભૂલાવું સાંભળા. तो भगवान को चैलेंज किया था, एक बार हमारा मेहमान गति कर ले तो आपका वैकुंठ खो जाएंगे। ऐसी काठियावाड़ की धरती पे आप बैठे हैं। दोनों मित्रों को जो हमारे वडील पूजनीय है, खरगे खेरडे सर और जैन सर, બધાનું સમસ્ત બોડી ગામ વતી, આખા આરોગ્ય પરિવાર વતી અને સમગ્ર ટીમ વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, આવકારું છું, સ્વાગત કરું છું અને વંદન કરું છું બંને મિત્રોને. મેડમ છે સીડીએચઓ ધોળકિયા મેડમ, એમને આ બીજી વાર હું જોઉં છું, એમનું કામ એ ખૂબ સરસ છે. અમારા સ્કૂલના પ્રોગ્રામમાં બી એટલા બધા એક્ટિવ હોય છે કે અમને એમ થાય કે આરોગ્યમાં આરોગ્ય અધિકારી નહીં પણ શિક્ષણ અધિકારી હશે. તાલુકામાંથી બદલેલા ટીએચઓ જયેશ સર, આજે જ મેં એમને જોયા, જોયા પછી ઇમ્પ્રેસ થયો અને મનોમન એનો ફ્રેન્ડ ભાવની ફૂલ તૈયારીમાં છે. પરિચય કાંઈ નથી, પણ હું પછી હમણાં પરિચય કરીશ એમનો. અમારે સાહેબજી છે, નામ તો મને નથી આવડતું એમનું, એમને મેં એક બે વાર જોયેલા છે. તાલુકામાં જતા હોય જિલ્લા પંચાયતમાં શિક્ષણના કામ માટે, તો આરોગ્યની ફાઇલ લઈને એકથી એક જતા હોય, ફાઇલ લઈને દોડવું હોય એટલે કામ કરતા હોય, જે કામ ન કરતા એની ફાઇલ જ ન હોય, એટલે એ પણ એક્ટિવ સાહેબ છે, એમનો પણ આભાર. તાલુકા પંચાયતના ડેલિગેટ છે અમીરભાઈ, ગામના પ્રથમ નાગરિક શાંતિભાઈ, હેલ્થ ઓફિસર એમબીબીએસ માન્ય સાવંત સર મકવાણા, મારી સરનેમ પણ મકવાણા છે, અંદરથી મને ઉભરો આવે છે મકવાણા મેડમ છે, શંકરભાઈ, સમગ્ર આરોગ્યનો સ્ટાફ અને ગામના પધારેલા તમામ આમંત્રિત વડીલો અને જે લાભ લઈ રહ્યા છે ગામજનો.
એવો એક કાર્યક્રમ થઈ રહ્યો છે કે દિલ્હીની ટીમ, કેન્દ્ર લેવલની નેશનલાઇઝ એક ટીમ આપણું કામ જોવા માટે આવ્યા છે. એ જોવા માટે આવ્યા છે એટલે ચેક કરશે, જે સારી બાબતો છે એને સરાહના કરશે અને જે કોઈ જગ્યાએ વીકનેસ છે ને આ આપણને સજેશન કરશે કે આ જગ્યાએ તકલીફ છે તો મિત્રો આવું કામ કરો તો આપણે બેટર કરી શકીએ. એટલે આપણને આજ એવો લાભ મળ્યો છે. આખા ગુજરાતમાં કેટલા બધા પીએચસી સેન્ટરોના આયુષ્માન આરોગ્ય મંદિરો છે, એમાંથી આપણી બોડીની પસંદગી થઈ છે. આપણને વિશેષ લાભ મળવાનો છે. જે લાભ મળે છે એની કરતાં વિશેષ લાભ હવે મળશે. આ બંને સાહેબો પધાર્યા છે, એ સજેસ્ટ કરવાના છે, તો આપણે જોરદાર એમનો આભાર માનીએ કે અમને આમાંથી કોઈ પણ વસ્તુ ખામી ન પડવી પડે, અમને જે કોઈ જરૂર પડે એ અમને પૂરી પાડજો. અને અમે આ અમારો સ્ટાફ છે એ ભેગા મળીને આપણો કાર્યક્રમ આખો એનો સંપૂર્ણ રીતે ઉપયોગ કરશું. જે સુવિધાઓ આપણને પૂરી પાડવામાં આવશે એનો અમે અક્ષરે અક્ષરે ઉપયોગ કરશું અને જન સુખાકારી, જન આરોગ્યનું જે મોદી સાહેબનું મંત્ર છે એને ચરિતાર્થ કરશું. પૂજ્ય આપણા વડાપ્રધાન, માનનીય વડાપ્રધાન મોદી સાહેબ સ્વચ્છતા ઉપર ખૂબ ભાર મૂકી રહ્યા છે. તો હું આ તબક્કે આ સ્ટાફનું